Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે નવરાત્રિને લગતું કલેક્શન ચાલુ થઈ ગયું છે, ચણિયા ચોલીને એ બધું. તો એ કલેક્શન આપણે જોવાનું છે. હવેથી નવું નવું કલેક્શન નવરાત્રિનું આવશે. આ છે પટોળા પ્રિન્ટમાં રેડ અને ગ્રીન, મરૂન જેવો છે રેડ ચણિયો છે. આ એનું બ્લાઉઝનું પીસ છે આ રીતના, અને આ છે સરસ દુપટ્ટો. આ રીતના દુપટ્ટો આવશે અને આમાં ત્રણ કલર આપણે અવેલેબલ છે. આ છે પર્પલ અને મરૂન, આવી રીતના. એમાં મરૂન કલરનો દુપટ્ટો અને મરૂન બ્લાઉઝ આવશે. આમાં જે બીટ કલર અને રામા કલર, એમાં આ રીતનો દુપટ્ટો આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. અને બે પીસ લેવા હોય તો 1800માં બે પડશે અને એક લેવો તો 1000નું એક. તો આ વેરાયટીમાં ઘણા બધા કલેક્શન આવેલું છે અને ઘણું બધું આપણે વીડિયો ઉતાર્યો એ પહેલાં ઘણું બધું કલેક્શન દેવાઈ પણ ગયું છે. તો આગળ આપણે આની અલગ અલગ ડિઝાઇન જોઈએ. આ બધું આપણે જે આગળ જોયું વન પીસ 1000 રૂપિયામાં, એ પશ્મિના સિલ્કમાં છે મટીરિયલ, સિલ્ક બેઝ ઉપર યલો અને રાણી ગુલાબી. આ છે એનો દુપટ્ટો. બધું જ કલેક્શન એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આ છે એનો બ્લાઉઝનો પીસ. કલર કોમ્બિનેશન, પ્રિન્ટ બધું એકદમ સરસ છે. આમાં આપણે બીજા કલર પણ છે ઓપ્શનમાં. આ રીતના આ કલર છે. આ એનો દુપટ્ટો છે. આવું જ રેડ કલરનો બ્લાઉઝ છે. બધામાં ચાર ચાર કલર હતા, એક એક કલર આપણે આજે જ પાર્સલ આવ્યું ને તરત જ દેવાઈ ગયા. એ એનઆરઆઈ કસ્ટમર લઈ ગયા. આ છે પર્પલ, લાઇટ અને ડાર્ક. આ એનો દુપટ્ટો છે. આમાં ત્રણ કલર અવેલેબલ છે. એક પીસ જોતું હોય તો 1000 રૂપિયામાં અને બે પીસ જોતા હોય તો 1800માં બે. આ પણ સરસ છે, જાંબલી અને પર્પલ અને પિંક, રાણી ગુલાબી અને ડાર્ક પર્પલ. એમાં જ આપણે બીજું ઓપ્શન છે બ્લેક ઉપર ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે અને ચણિયો. અને એ તમે જોઈ શકો કે આની લેન્થ પણ ફૂલ છે. હેવીમાં હેવી બોડીવાળા હશે ને તો પણ આરામથી થઈ જશે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આ એનો દુપટ્ટો છે.
આ છે એ આનો દુપટ્ટો છે. આ જે પિંક ને પર્પલ દેખા બતાવી એનો, આ એનો છે. આ છે હજી એક કલર આ છે. આ પણ કલર સરસ છે. આમાં રેડ કલરનો દુપટ્ટો છે. ઓપોઝિટ કલરમાં રેડમાં જ બ્લાઉઝ પણ છે. અને યલો અને પિંક છે. તો આમાં આપણે 4થી 5 કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ છે. એક છે આ કલર અને આ છે એનું બ્લાઉઝ, આ એનો દુપટ્ટો. આમાં 5 કલર અવેલેબલ છે, 4 કલર. અને આની પણ સેમ જ પ્રાઇસ છે, ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. અને બે લેવાની હોય તો 1800 રૂપિયામાં. તો નવરાત્રિને લગતું કલેક્શન દરરોજ અલગ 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 અવેલેબલ હશે નિધિ સિલેક્શનમાં. આ પણ આપણે આખી અલગ ડિઝાઇનમાં છે. હાથી, માછલી, મોર બધું જ છે આમાં. અને કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. આ એનું બ્લાઉઝ છે અને દુપટ્ટો પણ એકદમ સરસ છે, આખો પ્રિન્ટમાં સરસ. અને આમાં આપણે 4 કલર હતા અત્યારે. એક આ ગ્રીન છે, આ એનો દુપટ્ટો છે, આમાં બ્લાઉઝ પણ છે સાથે. આ પણ સેમ જ પ્રાઇસમાં છે, 1000 રૂપિયાનો એક પીસ. આ રીતના આ યલો દુપટ્ટો છે, યલો અને રેડનું કોમ્બિનેશન છે ને યલો કલમકારી પ્રિન્ટમાં દુપટ્ટો છે. એક છે આ વ્હાઈટ ઉપર ક્રીમ ઉપર, આ છે એનો દુપટ્ટો. તો આમાં 4 કલર અવેલેબલ છે. બધા જ કલર ને કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયા. આ પણ એ જ રીતનું છે. આપણે આના પણ ડિઝાઇનને તમે જોઈ શકો, હરણ ને બધું છે. બહુ જ સરસ ડિઝાઇન છે. આ અત્યારે આપણે ફેશનમાં ચાલે જ છે. અને આમાં આપણે ચણિયામાં, બધા ચણિયામાં આવી રીતના can can પણ આપેલી છે અને ફૂલ ઘેરમાં છે. 4થી 4.5 મીટરની ઘેર છે. અને આ છે એનું બ્લાઉઝ પીસ આ રીતનું, અને આ છે એનો દુપટ્ટો. અને કલર પણ આમાં બધા જ સરસ છે. આ રીતના દુપટ્ટો છે ફાઇન ફેન્સીમાં સરસ, અને આમાં કલર પણ બધા જ સરસ છે.
આ પણ એક આ છે ગ્રીન અને પિંક. આ એનો દુપટ્ટો છે, બ્લાઉઝ છે પિંક કલરનું. આ છે મસ્ટર્ડ યલો અને મરૂન, મેથીયો પીળો અને મરૂન. આ પણ એનો જ કલર છે. આની પર સેમ જ પ્રાઇસ છે. બધામાં હેવીમાં હેવી બોડી હશે તો પણ આરામથી થઈ જશે. કમરથી લંબાઈમાં કોઈને કંઈ પ્રોબ્લેમ નહીં આવે. પૂરેપૂરી લંબાઈ અને પહોળાઈ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયા. આમાં સરસ શ્રીનાથજી બાવાનું પિક્ચર હોય એ રીતનું નીચે પ્રિન્ટ આપેલી છે, ફોઇલ પ્રિન્ટમાં છે. અને બ્લાઉઝ પણ એકદમ સરસ છે કલમકારી પ્રિન્ટમાં આ રીતનું. અને દુપટ્ટો પણ ઓપોઝિટ કલરમાં કલમકારી પ્રિન્ટમાં સરસ દુપટ્ટો છે. કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બધું જ એકદમ સરસ છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે, કારણ કે 1000 રૂપિયામાં અત્યારે કંઈ આવતું નથી. તો ચણિયા ચોલી 1000 રૂપિયામાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં કહેવાય. આ છે એનો દુપટ્ટો. તમે દુપટ્ટાના કલર અને પ્રિન્ટ જુઓ કેટલો સરસ છે. આની પણ આપણે પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. આવી રીતના ઘણું ને ઘણું કલેક્શન છે. અત્યારે હું જેના કલર અવેલેબલ છે, જે સેમ્પલ હાજરમાં છે, બધું હું તમને બતાવું છું. આ રીતના આ પણ બહુ જ સરસ છે. આમાં પણ પિંક ને એવો કલર અવેલેબલ છે અને આમાં બ્લાઉઝ પણ છે. આ છે આનું બ્લાઉઝ આવી રીતનું પિંક કલરમાં અને આ છે દુપટ્ટો કોન્ટ્રાસ્ટમાં. આ રીતના સરસ દુપટ્ટો છે. દુપટ્ટાની પ્રિન્ટ પણ એકદમ સરસ છે, ગાયવાળી. આ રીતના જેવો પટ્ટો જે ચણિયામાં છે એ જ રીતનું દુપટ્ટામાં પણ છે. કલર પણ ફાઇન છે અને કલર કોમ્બિનેશન સરસ છે અને ફક્ત ને ફક્ત 1000 રૂપિયામાં છે. આ છે મિરર વર્કમાં, એકદમ સોફ્ટ કાપડમાં, નીચે લેસની બોર્ડર આપેલી છે અને આખામાં મિરરનું કામ છે. આમાં અત્યારે આ એક જ કલર અવેલેબલ છે. બીજા કલર બ્લેક ને મરૂન ને એવા આવેલા હતા, એ આપણે વેચાઈ ગયા છે. તો કોઈને પણ આમાં બીજા ઓપોઝિટમાં કલર જોતા હોય તો પણ નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરે. અને આ છે એનું બ્લાઉઝ પીસ અને ચણિયાની ઘેર છે 9 મીટર, ફૂલ ઘેરમાં ચણિયો આવશે સરસ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 950, 1250 રૂપિયા, સોરી. આની પ્રાઇસ છે 1250 રૂપિયા. ચણિયો અને બ્લાઉઝ બે જ છે, આમાં દુપટ્ટો સાથે નથી આવતો. ફૂલ ઘેરમાં છે અને સિમ્પલ છે એકદમ, સ્પેશિયલ નવરાત્રિ માટે જ છે.
આ એકલો ચણિયો છે. આમાં 4થી 4.5 મીટરની ઘેર આવશે અને આ એમાં બ્લાઉઝ આવશે પ્લેન. ચણિયો અને બ્લાઉઝ બે જ છે. આમાં આપણે બધા કલર અવેલેબલ છે. અમુક કલર દેવાઈ ગયા છે. આ છે બ્લેક, આ છે પર્પલ. અમુક કલર આપણે સ્ટોકમાં વેચાઈ ગયા છે. તો આની પ્રાઇસ છે 850 રૂપિયા. એમાં ખાલી ચણિયો અને બ્લાઉઝ બે જ આવશે, દુપટ્ટો નહીં આવે. અને સિલ્ક રેયોન કોટન ઉપર મટીરિયલ છે. આ છે રેયોન કોટન ઉપર. આમાં 4થી 5 મીટરની ઘેર આવશે અને આ રીતનું બ્લાઉઝનું પીસ આવશે 90થી 1 મીટરની અંદર, 90 સેન્ટીમીટરથી 1 મીટરની અંદર. અને આ છે નેવી બ્લુ કલર અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા. એમાં ચણિયો અને બ્લાઉઝ બે આવશે. રેયોન કોટન મટીરિયલ ઉપર, મટીરિયલ એકદમ સરસ આવશે. અને બે પીસ જોતા હોય તો 1400 રૂપિયામાં બે પીસ આવશે. તો આમાં આપણે કલર જોઈએ. આમાં ઘણા બધા કલર છે અને ઘણા બધા કલર આપણે ઓલરેડી વેચાઈ ગયા છે. તો આ છે ગ્રીન, મરૂન, રાણી ગુલાબી, પિંક, રાણી ગુલાબી, આ છે યલો કલર, પીળો. બધા જ કલર એકદમ સરસ છે અને બ્લાઉઝ સાથે આવશે. આ છે વ્હાઈટ, આ છે લાઇટ પર્પલ, રેડ, આ રીતના આ બીટ કલર અને પર્પલ કલર અને બ્લેક છે, એ ઓલરેડી વેચાઈ ગયા છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા અને ટુ પીસ જોતા હોય તો 1400માં બે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનો નવો અપડેટ આવે એ જોવા મળે.